નમસ્કાર મિત્રો, આજથી શરુ થતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈને છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓ ચિંતાતુર હતા, પરંતુ આજથી એની શુભ શરૂઆત થઈ છે. Banas Tak News Network વતી તમામ પરીક્ષાર્થીઓને, વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આગળ વધવા માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. પરીક્ષામાં અવ્વલ નંબર પ્રાપ્ત થાય તેના માટે પણ શુભેચ્છાઓ પાઠવું છું અને ખાસ કરીને 10 અને 12ની જે બોર્ડની પરીક્ષા છે તેમાંથી વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાનું, પોતાની શાળાનું, ગામનું અને સમાજનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજથી શરુ થતી ધોરણ 12 અને 10ની જે બોર્ડની પરીક્ષા છે એમાં વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે, માતા પિતાનું નામ રોશન કરે અને ગુજરાતમાં ક્લાસ 1-2 અધિકારી બનીને આવે તેવા માતા પિતાના જે સપના છે એ સપના પૂર્ણ થાય તેવી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. પરંતુ ખાસ વિનંતી છે કે પરીક્ષા આપ્યા બાદ એકદમ નિર્ભર રહેવાનું, એકદમ ફ્રી માઇન્ડ રહેવાનું, કોઈ ટેન્શન મગજ ઉપર નહીં રાખવાનું, કારણ કે પરીક્ષાઓ બીજા વર્ષમાં પણ આવતી રહેશે, પરંતુ જિંદગી જે મળે છે એ જીવનમાં ક્યારેય આવવાની નથી. એટલે આપણી જિંદગીને આપણે સાચવવાની છે, મગજ ઉપર લેવાનું નથી. પરીક્ષામાં જે પણ ટકાવારી આવે, જીવન છે, ફરી પરીક્ષા આપીશું, પરંતુ હિંમત હાર્યા વગર, હિંમતે મર્દો તો મદદે ખુદા, એવી જ રીતે હિંમત હાર્યા વગર ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપીને માતા પિતાનું નામ રોશન કરવા માટે વિનંતી. અને જે રીતે પરીક્ષાની અત્યાર સુધી જે તમે તૈયારીઓ કરી છે તેને લઈને જે તમારી તૈયારીઓ છે તે 100% તમને નીવડે, સાચી નીવડે, તમને પરીક્ષામાં ખૂબ મદદ મળે અને આ પરીક્ષામાં તમારી જે હુનર છે એ હુનર બતાવીને આવનારા ભવિષ્યનું નવું ઘડતર થાય તેના માટે best of luck. Banas Tak News Network ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે અને માતા પિતા, પરિવાર તેમજ સમાજ અને શાળાનું અને પોતાના ગામનું નામ રોશન થાય તેવી હાર્દિક શુભેચ્છાઓ.